જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ટેસ્ટી એવું ઢાબા સ્ટાઇલ ચોળા બટાકાનું મસાલેદાર શાક. હવે ચોળા બટાકાનું શાક બનાવવા માટે મેં એક પ્રેશર કુકર લઈ લીધું છે. તેની અંદર લગભગ બે વાટકી એટલે કે બે બાઉલ જેટલા ચોળા એડ કરી દઈશું, જે સફેદ ચોળા આવે છે, ઇઝીલી બજારમાં અવેલેબલ હોય છે. હવે તેની અંદર એક વાટકી જેટલી ડુંગળીને આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લઈશું. હવે એક તમાલપત્ર અને એક તજનો ટુકડો એડ કરી દઈશું અને હવે એક મોટી ઇલાયચી એડ કરી દઈશું. હવે ચોળા ડૂબતા રહે તેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને ચોળા આપણા સારી રીતે બોઇલ થઈ જાય. ચોળાને પલાળવાની જરૂર નથી, તે તરત જ બોઇલ થઈ જશે. હવે પાણી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે પ્રેશર કુકરને બંધ કરીને આપણે તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. અહીંયા ત્રણથી ચાર વિસલ પછી તમે જોઈ શકો છો, પ્રેશર કુકરને ખોલીને તમે જુઓ ત્યારે જોઈ શકો છો આપણા ચોળા એકદમ બોઇલ થઈ ગયા છે. હવે તેને આપણે ઠંડા થવા મૂકી દઈશું. અહીંયા મેં શાક બનાવવા માટે આ રીતે બટાકા લીધેલા છે. ત્રણથી ચાર બટાકાને મેં આ રીતે રફલી પીસ કરી લીધા છે. અહીંયા મેં ટામેટાની પ્યુરી લીધેલી છે. હવે મેં અહીંયા લસણ અને આદુની પેસ્ટ લીધેલી છે અને અહીંયા બે મોટી સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરીને લીધેલી છે. હવે મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જે રફલી ચોપ કરેલા બટાકા હતા તેને તેને આપણે એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે બટાકાને સેલો ફ્રાય કરીને લેવાથી બટાકા આપણા એકદમ સ્વાદિષ્ટ અને બહુ જ ક્રિસ્પી લાગશે. હવે બટાકાને આપણે ફ્રાય કરી લઈશું. બટાકા ફ્રાય થાય છે ત્યાર સુધી અહીંયા આપણે શાક બનાવવા માટે મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને આપણે બરાબર ગરમ થવા દઈશું. હવે તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને જીરુંને આપણે બરાબર ફૂટવા દઈશું. હવે જીરું ફૂટી જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે તેની અંદર ત્રણથી ચાર સૂકા લાલ મરચાં એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે સોંતે કરી લઈશું. બરાબર સોંતે થઈ જાય ત્યારબાદ ઝીણી ચોપ કરેલી જે ડુંગળી હતી તેને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોંતે કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે ડુંગળીને સારી રીતે ફ્રાય કરી લઈશું. બરાબર ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. હવે ડુંગળીમાંથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેની અંદર આદુ અને લસણને એડ કરી દઈશું. હવે આદુ લસણને આપણે સારી રીતે કૂક કરી લઈશું, જેથી કરીને આદુ અને લસણની કચાશ દૂર થઈ જાય. જો આદુ લસણની કચાશ રહેશે તો તમને ભાવશે નહીં. હવે અહીંયા આપણા બટાકા પણ સારા એવા ક્રિસ્પી કોટિંગ સાથે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા બટાકા ફ્રાય થઈ ગયા છે અને અહીંયા તેલ પણ છૂટું પડી ગયું છે ગ્રેવીની અંદર. હવે તેની અંદર એક અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું ને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદર કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ અને રંગ બહુ જ સરસ આવશે. હવે બરાબર હળદર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે ટામેટા પ્યુરી બનાવી રાખી હતી તે ટામેટું પ્યુરી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ડુંગળીની અંદર ટામેટા સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તમે જોઈ શકો છો મીઠું ટામેટાની અંદર એડ કરવાથી ટામેટા આપણા ઝટપટ અને બરાબર સારી રીતે કૂક થઈ જશે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. વન ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. હવે હાફ ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા બરાબર ગ્રેવીની અંદર મિક્સ થઈ જાય અને મસાલાનો સ્વાદ બહુ જ સરસ આવે. હવે મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે ફ્રાય કરેલા બટાકા હતા, એટલે કે ક્રિસ્પી બટાકા હતા, તેને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું. બટાકા આપણા ફ્રાય કરેલા છે, જેથી કરીને એંસી ટકા જેવા તો ચડી ગયા છે. હવે વીસ ટકા જેવા આપણે ગ્રેવીની અંદર તેને કૂક કરી લઈશું. હવે બટાકાને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. ત્યાર સુધી અહીંયા એક મોટી ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું અને બટાકાને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. બટાકા બરાબર કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો તેની આજુબાજુમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર જે બોઇલ કરેલા ચોળા હતા તે ચોળાને પાણી સહિત એડ કરી દઈશું. જે બોઇલ કરેલું પાણી હતું તેને જ એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, જો તમારે બોઇલ કરેલું પાણી ન હોય તો તમે ગરમ પાણી પણ એડ કરી શકો છો. હવે તેને આપણે ગ્રેવીની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ચોળા બરાબર ગ્રેવીની અંદર મિક્સ થઈ જાય. જરૂર એકવાર આ રીતે ટ્રાય કરજો, બહુ જ સરસ એવું સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થઈ જશે. ઘરમાં કોઈ શાક ન હોય તો તમે આ શાક પણ બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, થોડીક વાર પછી આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. હવે તેની ઉપર લીલી કોથમીરના પાનને આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણું શાક એકદમ ચટાકેદાર અને મસાલેદાર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ રસાવાળું અને બહુ જ સ્વાદિષ્ટ એવું શાક તૈયાર થઈ ગયું છે. તમે તેને રોટલી કે ભાત સાથે પણ સર્વ કરી શકો છો. હવે તેની ઉપર લીલી કોથમીરના પાનને ગાર્નિશ કરી દઈશું અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.